નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સેવા થકી સાર્થક કરતા સમર્પણની ભાવના સાથે ગુરુદેવ શ્રી અવધૂત શિવાનંદજી મહારાજની અસીમ કૃપાથી મૂંગા અબોલ જીવો માટે છેલ્લા ચૌદ વર્ષથી નિષ્કામ ભાવે શ્રી સમર્પણ ગૌસેવા સમિતિ આઈસીયુ સેન્ટર દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમીમાં દાતાશ્રીઓના સ્વૈચ્છિક આર્થિક સહયોગથી પક્ષીઓ માટે પાણીના કુંડા અને ગૌમાતા માટે પાણીની અવેડીનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. જેમાં વાક્ય આશ્રમના સંત શ્રી મહામંડલેશ્વર એક હજાર આઠ હરિહરાનંદ ભારતી મહારાજ તથા નાના ઝીંઝુડા મોમાઈ માતાજીના મઢના સંત શ્રી મસાપીરની ઉપસ્થિતિ પ્રેરક હતી. આ સાથે પૂર્વ ધારાસભ્ય શ્રી કાળુભાઈ વિરાણી, નાગરિક બેંકના ભૂતપૂર્વ ડિરેક્ટર હસુભાઈ વિરાણી, જીવદયા પ્રેમી શ્રી અજયભાઈ દોશી, જીવદયા પ્રેમી અને પત્રકાર પ્રદીપભાઈ જોશી, કાઠી ક્ષત્રિય સમાજ અગ્રણી અમરુભાઈ ખુમાણ, નાગરિકના મેનેજર શ્રી હરેશભાઈ દોશી, ચંદુભાઈ ડુડિયા, બ્રહ્મ સમાજ અગ્રણી હર્ષિતભાઈ સોનપાલ, કાઠિયાવાડ પોસ્ટ શ્રી યશપાલભાઈ વ્યાસ, City Crime News Nikunjbhai Mehta, પત્રકાર શ્રી પાંધીભાઈ, આંતરરાષ્ટ્રીય ભજનક શ્રી રેખાબેન વાળા અને બહોળી સંખ્યામાં જીવદયા પ્રેમીઓ હાજર હતા. આ કાર્યક્રમમાં અઠ્યાવીસ પાણીની હવેડી અને ત્રણસો બત્રીસ કુંડાઓનું વિતરણ કરવામાં આવેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાના પ્રમુખ હીરાદાદા, કમલેશભાઈ રાનેરા, મનસુખભાઈ લાડવા, ચિંતનભાઈ મકવાણા, વિશાલભાઈ મકવાણા, હર્ષભાઈ સેદાણી, ડોક્ટર મેહુલ લાંબરિયા અને રવિરાજસિંહે જહેમત ઉઠાવેલ. Reporter Nikunj Mehta, City Crime News, Savarkundla.
પણ પ્લાસ્ટિક જે જે રીતે આપણે એનો યુઝ કરીએ છીએ, યુઝ એન્ડ થ્રો, જેથી કરીને આપણી ગાય માતા એ પ્લાસ્ટિક ખાય અને મૃત્યુના મુખમાં જાય છે. તો આજના પવિત્ર દિવસે મારી સર્વ જનતાને એક જ વિનંતી છે કે પ્લાસ્ટિકનો ઉપયોગ આપણે કરી, પૂરો કરી અને એને ડસ્ટબિનમાં નાખીએ, જેથી કરીને એ પ્લાસ્ટિક ખાય અને આપણી ગાય માતા બચે, મરે નહીં અને જીવે. કેમ કે ગાય માત્ર પ્રાણી નથી, ગાય વિશ્વની માતા છે. ગાય એ એક પ્રકારનું વિજ્ઞાન છે. ગાયના ગૌમૂત્રમાંથી સોથી ઉપર જેટલા રોગો મટે છે. તો ગાયને ગાયને આપણે બચાવીએ તો ગાય આપણને પણ બચાવશે. જય ગૌ માતા, જય હિન્દ.
ગૌ માતા કી જય. આજે સાવરકુંડલા મુકામે લૂલી લંગડી અભ્યાગત ગાયોની સેવા માટે એક કેન્દ્ર ખોલવામાં આવ્યું, ગૌશાળા ખોલવામાં આવી. મેં જોયું તો એકદમ નિરાધાર ગાયો, જેના પગ ભાંગી ગયા છે, જે ગાય જીવી શકે એમ નહીં, એવા મૂંગા પશુને અહીંયા લાવી અને સેવા કરે છે. અને ગાય માતા આપણું રાષ્ટ્ર પ્રાણી છે અને ગાયને રૂવાડે રૂવાડે તેત્રીસ કોટી દેવતાનો વાસ છે. તો ગાય આપણી માતા છે, ધરતી આપણી માતા છે, એમ ગાયનું ખૂબ જતન કરજો, કારણ કે ગાયમાં તેત્રીસ કોટી દેવતાઓનો વાસ છે. આપણા પૂર્વજો પણ ગાયની, સૂર્યની પ્રકૃતિની પૂજા કરતા. તો ગાયની પૂજા, ગાયમાં એટલા બધા સદગુણ છે, એના દૂધમાં ગુણ છે, એના ગૌમૂત્રમાં સદગુણ છે, એના ગોબરમાં સદગુણ છે. ઋષિમુનિઓ એના ગોબરથી યજ્ઞો કરતા, કંડાથી, અને ઘીની આહુતિ આપતા. જે આહુતિ નો ધુમાડો આકાશમાં જાય તો પર્યાવરણને શુદ્ધ કરે, વૃષ્ટિ પણ થાય અને આપણને અન્નનું દાન ગાય માતા થકી મળતું. પછી ઘણા રોગો પણ નષ્ટ થતા. ખેતીમાં પણ એ ગોબર વપરાતું, તો એ ગોબરથી જે ખેતી થતી અને અનાજ થતું એ અનાજ શુદ્ધ હતું અને એનાથી રોગો દૂર થતા, આપણો શારીરિક સારું રહેતું. અત્યારે ખાતરો એટલા બધા રાસાયણિક આવી ગયા, ગોબરને આપણે ગાય માતાનું જતન ન કર્યું, ગોબરને કાઢી નાખ્યું, ગૌમૂત્રને કાઢી નાખ્યું, તો એટલું બધું એસિડ અને આપણા પેટની અંદર જાય છે ખાતરનું કે એનાથી આપણને ઘણા રોગો. તો આ ભયમાંથી મુક્ત થવા માટે પણ ગાયને, ગાય આપણી માતા છે, ગાય આપણું કલ્યાણ કર્યું છે અને કલ્યાણ કરતી રહેશે, એના આશીર્વાદ આપણી માથે છે. અને સાથે સાથે તેત્રીસ કોટી દેવતાનો વાસને રાષ્ટ્રીય પ્રાણી છે. તો ગાયની સેવા કરજો.
જી જી બાપુ, બહુ.
અસ્તુ, જય જય.